દિલ્હી સાહિત્ય અકાદમી પુરસ્કૃત નવલકથા ''મહોતું''નું ધારાવાહિક પઠન. લેખક અને શીર્ષક ગીત રામ મોરી. પ્રવક્તા હરેશ પંચાલ. શીર્ષક ગીતનું સંગીત ચેતન ગઢવી. નિર્માણ સહાય શ્રુતિ ગૌર. પઠન અને નિર્માણ વૈશાલી ત્રિવેદી. મહોતું. આજની વાર્તાનું શીર્ષક 'ગરમાળો, ગુલમહોર અને ખખડેલું બસસ્ટેન્ડ'.
કથા ઉગતી રહી, જીવતી રહી, જગતના ચોકમાં, જગતના ચોકમાં. કુંડામાં, કુકરમાં, ટ્રેનની સિટીમાં, ગાલ ઉપર ઉપસેલા આંગણામાં, હોઠમાં સિવાયેલા ગીતમાં, જગતના ચોકમાં, જગતના ચોકમાં.
પાનખર વીતે અને વસંત આવે અને સૂકા ભટ્ટ ખરખર થતા જીવનને નવા અંકુર ફૂટે. ફરી એકવાર લાલ, પીળી, પોપટી, લીલી કુંપળો સૂર્યપ્રકાશે તાજીમાજી થઈ મહોરવા થનગની ઉઠે. વસંત અને ઉનાળે પરિપક્વ થયેલા વૃક્ષને ફળ અને ફૂલ શોભાવી રહે. અચાનક વર્ષાના અમીછાટણા જીવનને નવપલ્લવિત કરી જાય. મોર, પપીહા, ચાતકની જેમ મન પણ કેકારવ કરી ઉઠે, કલરવ કરી ઉઠે. પણ મિત્રો, પ્રેમના અંકુર તો વગર મોસમે ગમે ત્યારે મનની ધરતી પર ઉગી નીકળે અને એની બધી જ શાખાઓ સાથે પ્રિયતમના હૃદય આકાશે ફેલાય. આવનારા તોફાન, ઘેરાનારા ઘેઘૂર વાદળો કે સંજોગોની કડકડતી વીજળીથી બેખબર એ તો લહેરાતા રહે, પાંગરતા રહે. મદમસ્ત પ્રેમ મધાંત બની આખાએ આયખાને ગ્રસી દે અને વિવેકવાન ભૂલેલું મન દોરી કપાયેલ પતંગની જેમ જીવન આકાશે ગોથા ખાય. પ્રેમનો મદ ઉતરતા ફક્ત મન જ નહીં પણ તન, મસ્તિષ્ક, અરે આખું અસ્તિત્વ જ ઘાયલ થઈ પેલા જટાયુની જેમ મૃત્યુરૂપી રામની રાહ જોઈ રહે. આવા અનેક ઘાયલ પ્રેમીને જોઈને થાય કે વૃંદાવનમાં પ્રેમલીલા રચનાર શ્રીકૃષ્ણ તો સંવનનની પરાકાષ્ઠાને યોગની ચરમસીમા સાથે સરખાવે છે, તો પછી આ કયો અને કેવો પ્રેમ છે જે અધોગતિની દુર્ગંધ સુધી લઈ જાય છે? આવો સાંભળીએ રામ મોરીના વાર્તા સંગ્રહ મહોતુની વાર્તા 'ગરમાળો, ગુલમહોર અને ખખડેલું બસ સ્ટેન્ડ'.
ઘરને તાળું માર્યું અને જતાં જતાં અરીસા સામે જોવાનો લોભ રોકી ન શકી. કપાળ વચ્ચે લાગેલી નાની સલવાર કુર્તાને મેચિંગ લાલ કેસરી રંગની બિંદીને કશાય કારણ વિના કપાળ પરથી ઉખાડી અને ફરી લગાવી અને સહેજ મલકાઈ. કાળા વાળની વચ્ચે એક નાનકડો આછો સફેદ વાળ દેખાયો. તરત જ ખેંચી કાઢ્યો ને ફરી મલકાઈ. સેન્ડલ કાઢ્યા ને ઘર બહાર નીકળવા ગઈ ને ઉંબરે ભટકાણી. સહેજ હળવો સિસકારો નીકળી ગયો. જમણા અંગૂઠાના નખ પર વાગ્યું હતું અને સેન્ડલની પટ્ટી તૂટી ગઈ હતી. ફટાફટ સેન્ડલ બદલી અંગૂઠો પંપાળી એપાર્ટમેન્ટની બહાર નીકળી. સામેના મકાનવાળા બેન કચરો ફેંકવા બહાર નીકળ્યા. એ મારી તરફ એક ધારું જોવા લાગ્યા એટલે મેં ચાલવાની ઝડપ વધારી દીધી. એની નજર એણે ફેંકેલા કચરાની રજની જોડે જોડ મારી પાછળ ચોંટી ગઈ. થોડે આગળ નીકળીને સામે શાકભાજીની લારીવાળી મળી. મેં એના પર ધ્યાન ના આપ્યું, પણ એકાઈ તંત મૂકે, લ્યો બોન, કે બાજુ હાલ્યા? શાક પાંદડું લેવું હે કે નહીં? મેં ફટાફટ પર્સમાંથી દુપટ્ટો કાઢ્યો અને મોં ઢાંકતા બોલી, ફ્રેન્ડના ઘેર જાઉં છું, મમ્મી બહારગામ ગઈ છે. જોકે મને જ મારી વાતમાં વજન ન વર્તાયું. સાવ બોદું બાનું લાગ્યું. બીજાની આંખો વધુ સ્પષ્ટ જોવી ન પડે એ માટે મારી આંખો પર ગોગલ્સ પહેરી લીધા. સોસાયટીના ગેટ સુધી પહોંચતા તો પરસેવે રેપ ઝેપ. સારું છે ઉનાળો છે, નહીંતર આ પરસેવાનું દેખાવાનું કોઈને કારણ શું આપત? સોસાયટીના બસ સ્ટોપે હું ઊભી રહી ગઈ. પર્સમાંથી મોબાઈલ કાઢીને મેં સરને ટેક્સ્ટ કર્યો, આઈ એમ કમિંગ, અને એમનો કલાક પહેલાં આવેલો મેસેજ ડિલીટ કર્યો. I am alone in my home, Kajal is out of the city, એના પેઇન્ટિંગ્સનું એક્ઝિબિશન છે એટલે કાલે સાંજે આવશે. બસ સ્ટોપના પડછાયે બે ત્રણ ગાય બેઠી બેઠી વાગોળતી હતી. એનું ઉપરનું સ્થિર જડબું ને હલતા નીચલા જડબા પર ફીણ બાંધેલા હતા. બાજુના પાનના ગલ્લે ક્રિકેટ જોતા બે ત્રણ કોલેજિયન મારી સામે જોઈને કંઈક કમેન્ટ પાસ કરી જોર જોરથી હસતા અને એકબીજાને તાળીઓ આપતા હતા. ખબર નહીં શું વાગડતા હશે આ બધા હરાયા, એવું બબડતા મેં ચહેરા પર બાંધેલા દુપટ્ટાને સરખો કર્યો અને ગોગલ્સ ઊંચા ચડાવ્યા. પછી થયું ક્યાંક આ બધા સરના ઘરના બાજુના તો નથી ને? પણ એમ ખાતરી કરવા માટે પણ પછી એ તરફ બીજી વાર ધ્યાનથી જોવામાં મને બીક લાગી. રસ્તો પણ થોડો તપીને અકળાઈને એકલો પડ્યો હતો. મારી બંને હથેળી વારંવાર ભીંજાઈ જતી હતી. ગળે શોષ પડ્યો. સખત તાપ પડતો હતો. બોટલ કાઢીને પાણી પીધું. થોડું પાણી બસ સ્ટોપના પતરાની બેન્ચ પર ઢોળ્યું. થોડું રેલાયું ને પછી પાછળ પાછળ સુકાતું ગયું. જાણે અહીં કોઈએ પાણી ઢોળ્યું જ નથી. મને એમાં ગમ્મત પડતી તે તપી ગયેલા બેન્ચના પતરા પર પાણી ઢોળ્યા કરતી ને સુકાયેલા પાણીના પ્રવાહની નિશાનીઓ જોયા કરતી ને જૂની સુકાયેલી નિશાનીઓ શોધ્યા કરતી.
રંગ ઉખડી ગયેલા, અડકો ત્યાં પોપડીઓ ખરે એવા ખખડેલ બસ સ્ટોપના પતરામાંના કાણામાંથી ચડાઈને તડકો મારી પીઠને દઝાડતો હતો. બસ સ્ટોપની સાવ બાજુમાં ઊભેલા એકવડિયા ગુલમોહર પર કેસરી ફૂલોના ગુચ્છે ગુચ્છા ફાલ્યા હતા. મને હંમેશા સુંદર લાગે. મારો ફેવરેટ કલર એટલે લાલ કેસરી રંગોનું મિશ્રણ, ગુલમોહર. ગુલમોહરના ટેકે બસ સ્ટોપ છે કે બસ સ્ટોપના ટેકે ગુલમોહર, એ કહેવું મુશ્કેલ હતું અને હું હંમેશા એ વિચારતી ત્યાં જોયા કરતી. સડકના સામા છેડે પાંજરામાં પાંગરેલો ગરમાળો પીળી ઉદાસીમાં મને આ બધું આમ કરતી જોયા કરતો ને પવનની લહેરખીઓમાં હાલક ડોલક થયા કરતો. આટલા વર્ષોથી અહીં રહું છું પણ આ ગરમાળા પાસે ગઈ નથી. જોયો છે માત્ર દૂરથી. ક્યારેક સુનલોક પાંદડાની વચ્ચે શાંત, તો ક્યારેક ઉનાળાની પીળી લહેરમાં સહેજ સહેજ હાલક ડોલક. ન તો એ મારી પાસે આવવાનો હતો, ન તો હું ક્યારેક એની પાસે જવાની હતી. બસ એકબીજાને દૂરથી તાક્યા કરવાના હતા. વચ્ચે જે આ કાળી તપેલી ખાબડ ખૂબડ સડક છે એની મર્યાદા રાખી હતી અમે બંને. હું અહીં ઊભી ઊભી જે કાંઈ કરું એ એણે જોયા કરવાનું હતું ને એ જોયા કરે છે ચૂપચાપ, ને મારે રાહ જોવા સિવાય બીજું કોઈ કામ નહોતું કરવાનું. તે અત્યારે પણ બસની રાહ જોઈને ઊભી હતી. સહેજ કંટાળી હતી ત્યાં હાફતી ધણધણતી બસ આવી. માંડ જગા મળી. સર મને પૂછતા, કાવ્યા, તને બસમાં ગીર્દી તો નથી નડતી ને? ને મેં એકવાર જવાબ આપેલો, don't worry sir, હું મારી જગા કરી જ લઉં છું. લટકવું ને ટીંગાવું મને ન ફાવે. ને મારા જવાબથી થોડા અકળાયેલા મારી સામે જોઈ રહેલા ને પછી શર્ટ પહેરીને હું હમણાં આવું કહીને પેકેટમાંથી સિગારેટ કાઢી બહાર નીકળી ગયેલા. મને કંઈ સમજાયેલું નહીં કે મેં શું કહ્યું કે સાવ આમ. ટિકિટ ટિકિટ બેન, કઈ જવું છે? કંડક્ટરે એટલા જોરથી કીધું કે આજુબાજુવાળા મારી સામે જોવા માંડ્યા. મને થોડી ગભરામણ થઈ ગઈ. જીભ તો જાણે ચોંટી જ ગઈ. હે, એટલે મારે? ના, તમારે નહીં, મારે જવું છે. કંડક્ટર એકદમ બેપરવાહીથી બોલ્યો. મને બહુ માઠું લાગ્યું. કોઈ ગાલ પર તમાચો માર્યો હોય એમ હું સમસમી ગઈ. સેજ રડવા જેવું પણ થઈ ગયું. મારે ધરડી. એકસાથે કેટલી બધી આંખો મારા તરફ મંડાઈ. મને તો એ નામ બોલતા આટલી તકલીફ કેમ થઈ એ જ નહોતું સમજાતું. એ ભાઈ, એમને ધરણીધર દેરાસરની જ આલી દે. મારી બાજુમાં બેસેલા એક આંટી બોલ્યા. આ નક્કી કરીને ચડતા હોય તો લે, અહીં નવરા થોડીને બેઠા છીએ. બોલવામાં બી કલાક કરે. એ બોલે ત્યાં ઘડી એનું સ્ટેશન બી આવી જાય ને પછી જવાબ તો અમારે આલવાનો ને. એવું બબડતો બબડતો એ ટિકિટ ફાડીને પૈસા લઈને જતો રહ્યો. મેં બારીની બહાર પ્રયત્નપૂર્વક મોં દબાવી રાખ્યું. નજર પણ જાણે કે વધારાનો લોખંડનો સળિયો બની બસની બહાર બારીએ લાગી ગઈ. આંખો ભરાઈ આવી.
ધરણીધરમાં જોબ કરો છો? તમને આવા સમયે આ બસમાં ઘણી વારે જોયા છે, એટલે હું બી ત્યાં કોમ કરું છું, ચંદ્રનગરમાં. આ ડૉક્ટરનું બૈરું હાવ ગોળા જેવું છે, તે હું બેબીને રમાડું છું, આયા છું. મેં આંટીની વાતમાં ધ્યાન જ ન આપ્યું. આવા લોકો છે ને બહુ સ્માર્ટ હોય, કઈ ઘડીએ તમારી પાસેથી કઈ વાત કઢાવી લે ને ખબર ન પડે. સહેજ વાત કરીશ તો કોના ઘેર જઉં છું, શું કામથી માંડીને એ તમારા શું થાય સુધીનું પૂછી કાઢશે. એ બીકે હું ચૂપ જ રહી. પછી એ બેનને થયું હશે કે હું સૂઈ ગઈ એટલે એ ચૂપ થઈ ગયા. આવી ફિલિંગ્સ મને બીજી એકવાર પણ આવેલી, ત્યારે પણ રડી પડેલી. લગભગ આવો જ ટાઈમ હતો. સરની સાથે જ હતી એમના બેડરૂમમાં અને ડોરબેલ રણકેલી. ખૂબ ગભરાઈ ગઈ હતી. સર પણ પરસેવે રેપઝેપ. કપડાં તો ક્યાંય. પહેલી વખત કશુંક સારું નથી કરતી એવો ભાવ મારા મનમાં આવ્યો. સર દોડીને બહાર ગયા. મને અંદર જ રહેવાનું કહ્યું. હું ક્યાં સંતાઉં એવો કોઈ આઈડિયા ન આવતા એના મોટા ટેબલના નીચેના ભાગે સંતાઈ ગઈ. મારા કપડાં તો મારી સાથે ક્યારેક આવું એ હું જોરથી રડી પડીશ એ બીકે મારાથી મારા મોઢે હાથ મુકાઈ ગયો. સર 10 મિનિટમાં પાછા આવ્યા અને સિગારેટ સળગાવી શર્ટ કાઢ્યો અને એસી ફૂલ કરી ધુમાડાના ગોટે ગોટા કાઢવા લાગ્યા. હું બહાર નીકળીને રડી પડી. એમણે મને શાંત પાડી અને કીધું, don't worry, કાજલ હતી, પેઇન્ટિંગ્સ ભૂલી ગઈ હતી, જતી રહી. હું બાથરૂમમાં પુરાઈ ગઈ ને ક્યાંય સુધી પાણીની છાલકો ચહેરા પર મારતી રહી. બાથરૂમમાં પહેલી વખત મને અરીસોએ ડરાવતો હતો. હિંમત જ ન થઈ મારું મોઢું જોવાની. ફ્રેશ થઈને ફટાફટ નીકળી ગઈ, પણ આંખો તો જાણે વરસવાનું બંધ જ નહોતી કરતી. રસ્તામાં પણ ગોગલ્સની અંદર રડતી રહી. એ રાત્રે એક અનનોન નંબર પરથી એક મેસેજ આવ્યો, સોરી ફોર this noon. જ્યારે આવ ત્યારે ચપ્પલ બહાર ન કાઢવા ને હેરપિન ભૂલવી સારી આદત નથી. નેક્સ્ટ ટાઈમ પેઇન્ટિંગ્સ ભૂલ્યા વિના સાથે લઈ જઈશ. આખી રાત હું સૂઈ ન શકી. શું રિપ્લાય આપવો? Thanks કે આઈ એમ સોરી? રાતભર મેં સરના ઘેર દિવાલો પર જોયેલા મેડમના ફોટા અને એમાંથી છલકાતા પીળા સલવાર ને પીળી સાડી અને એમની મોટી પારદર્શક આંખો, બધું ઉભરાતું રહ્યું મારી આંખોમાં. જાણે એમાંથી મને મારો જ પડછાયો મળતો હોય.
ઘણીવાર સરના ઘરે બાથરૂમમાં નાહવા જાઉં ત્યારે અરીસા પર મેડમની બિંદીઓ ચીપકેલી જોઉં. પછી એ પીળી બિંદીઓને મારા ચહેરા પર લગાવું અને પછી ક્યાંય સુધી મને આમ અરીસામાં જોયા કરું. હું હવે અરીસામાં મારી જાતને ફેસ કરી શકતી. ધીમે ધીમે. મેડમના વાળ તો બહુ જ મોટા ને એનો ઢળતો અંબોડો બહુ જ ફાઇન લે એ. હું અરીસામાં મારા વાળને ઢળતા અંબોડામાં બાંધવા જાઉં તો બંધાતા જ નહીં. તોય હું પ્રયત્ન કર્યા જ કરતી. મમ્મીએ એકવાર મને આમ અરીસા સામે મહેનત કરતા જોઈને કહેલું, કાવ્યા, તારા વાળ ઢળતા અંબોડા માટે ટૂંકા પડે. ને પછી બે ઘડી હું કંઈ કેટલુંય વિચાર્યા કરતી. ને પછી અરીસા સામે જોઈ પીળી બિંદી કપાળ પરથી કાઢી નાખી ને પાછા ગુલમોહરના રંગની રાતી કેસરી બિંદી લગાવી દીધી. ઘણીવાર થાય કે હું મેડમને મળવા જાઉં, પણ બીજી પળે થાય કે હું શું બોલીશ, હું શું બોલીશ એની મોટી પારદર્શક આંખોમાં જોઈને. મેડમને ભલે મળી નથી, પણ એમના ચિત્રો જોઈને હું એના વ્યક્તિત્વને સમજવા મથ્યા કરું છું. એમના ચિત્રોમાં આકાશ બ્લુ કલરનું જ હોય એવું નથી, એ તો આકાશને લીલાશથી ભરી દે છે. એના ડુંગર ભૂખરા નથી જોયા, ડુંગરને ગુલાબી રંગે રંગતા હોય છે. એમના ચિત્રોમાં પાણી પણ કેસરી ઝાઈવાળું હોય છે. બધું ન કલ્પી શકાય એવું જ. કોઈ વસ્તુ એવી નહીં જેવી અસલ રંગમાં હોય. ને પછી થાય કે એમનો ગરમાળા જેવો અસબાબ ભલે કોઈ પિંજરમાં છે, પણ મારી જેમ કોઈ ખખડધજ બસ સ્ટોપની. લ્યો બોન, જાગો હવે, તમારે ધરણીધર દેરાસર આવી ગયું, હેડો. હું ઝબકી ગઈ. ફટાફટ પર્સ સંભાળીને ઊભી થઈને ઉતરવા જાઉં ત્યાં સુધીમાં બસ ઘણી આગળ નીકળી ગઈ હતી. પેલા આંટીએ તો રાડો પાડી, લે ભાઈ રોકો, આ બોનનું સ્ટેશન પાછળ રહી ગયું છે. બસ અધવચ્ચે ઊભી રહી. હું નીચે ઉતરી. કંડક્ટર બબડતો રહ્યો. ઉપર આકાશમાં સફેદ વાદળોના ગુચ્છાઓ બાઝેલા હતા. એની પાછળથી સૂરજનો અસહ્ય તાપ પડતો હતો ને હું રસ્તા વચ્ચે ઊભી રહી, જાણે કે સરનામું ભૂલેલી. ખરેખર તો હું પણ અકળાઈ ગઈ હતી. આમ અધવચ્ચે ઉતરી જવું એ મારા સ્વભાવમાં જ નહીં. કાં તો મારા સ્ટોપેજ ઉતરું અથવા નીકળું જ નહીં. એક બે બાઇક મારી બાજુમાંથી ધીમી પણ પડી, પણ હું આ રસ્તાઓથી અજાણ નહોતી. હંમેશાની જેમ ચાલતી રહી. સરે કહેલું, જેટલો પ્રયત્ન સંતાડવાનો કરીએ એટલા બહાર વધુ પડીએ. એટલે આ દુપટ્ટા અને મોજા અને ચશ્મા આ બધું કાઢીને સોસાયટીમાં આવવાનું. તું તો મારી સેક્રેટરી છે, ડરવાનું નહીં તારે.
મારે એમને કેમ સમજાવવો કે આ બધું તમે સમજો છો તો તમે કેમ અમલમાં નથી મૂકતા? કાળા મખમલના ઓછાળ પર દિવાલને ટેકો દઈએ સિગરેટ પીતા હોય અને હું એમને અઢેલીને બેઠી હોઉં. એમના ખભા પર મારી આંગળીઓ ફરે ત્યારે પોપડીઓ ખરે એમ એમની પાસેથી બધી વાતો ખરતી હોય. હું જાણતી હોઉં કે ન જાણતી હોઉં એ બધાની વાતો, ફાયદો નુકસાન, જશ અપજશ, દુનિયાદારીની વાતો, સ્વાર્થી સંબંધો ને મેડમની વાતો, મેડમનો સ્વભાવ, દોષ ને વખાણ એ મને સંભળાવ્યા કરે. એ બધા લોકોને ગાળો આપ્યા કરે અને હું એમના સ્વભાવના કાણામાંથી આવતા આ તડકાથી દાઝ્યા કરું. મેડમ સાથે તો જાણે એમને કોઈ લેણદેણ જ નહોતી. આવડા મોટા બંગલામાં બે માણસો સાથે રહીને પણ સાથે નહોતા. બેડશીટની સળવટો બંને વચ્ચે જાણે જોજન અંતર. મેડમ પણ આ રૂમમાં ધીરે ધીરે સુવા આવતા બંધ થઈ ગયા. એ મને બાથરૂમમાં અરીસા પર લાગેલી પીળા કલરની ઘટતી બિંદીઓ પરથી જાણવા મળ્યું. એક તબક્કે ત્યાં હવે માત્ર લાલ, કેસરી, ગુલમોહર રંગની બિંદીઓ ફેલાતી જતી હતી. દિવાલો અને સોફા સેટના કવર સુદ્ધા પીળી ઉદાસી ખંખેરી રહ્યા હતા અને ત્યાં રાતા કેસરી ગુચ્છે ગુચ્છા ફાલ્યા હતા. સિગરેટના કશ લેતા લેતા સર ક્યારેક મેડમની વાત માંડવાનું શરૂ કરે ત્યારે મને એમના શરીર પર પીળાશ ફેલાતી જતી દેખાય ને તરત હું પીળાશ ખંખેરી નંખાવતી. ઘેર મમ્મી કહેતી કે કાવ્યા, હવે હાથ પીળા કરવા અંગે કાંઈક વિચારને. ને હું હસીને કહેતી, હાથ પીળા તો નથી થવા દેવા મમ્મી. મારાથી અપાય એ બધું હું સરને આપતી, પણ સરને હંમેશા ઓછું જ પડે, બધું સુકાઈ જતું. સરે મને પ્રોમિસ કરેલી કે આગળ કહેલી કોઈ વાત યાદ ન રાખે. ત્યારે હું ચીડાઈ જાઉં તો એ મારી પાસે સાબિતી માંગે, ત્યારે હું એ બેન્ચ પર હાથ ફેરવી એના પર કાળી સડક જેવા ઓછાળ પર જૂની નિશાનીઓ શોધવા મથી પડું અને ગરમાળો તો એની મર્યાદામાં રહીને ક્યારેક હવામાં ઝૂલ્યા કરે. પણ હા, વર્ષોથી હું એની પાસે નથી ગઈ, નથી એ મારી પાસે આવ્યો. માત્ર દૂરથી અમે એકબીજાને જોયા કરીએ છીએ. નથી આ સળવટોની સડક ઓળંગી એ મારી પાસે આવવાનો કે નથી ખખડધજ બસ સ્ટોપને મૂકી હું ત્યાં જવાની. બસ એકબીજાની આંખોમાં એકબીજાના પ્રતિબિંબને શોધ્યા કરીએ છીએ. સુનલો સુનલો પાંદડા વચ્ચે તો ક્યારેક ઉનાળાના પીળા કે રાતા કેસરી ગુચ્છાઓ વચ્ચે કશીક રાહ જોતા.
દિલ્હી સાહિત્ય અકાદમી પુરસ્કૃત નવલકથા ''મહોતું''નું ધારાવાહિક પઠન હમણાં જ આપ સાંભળી રહ્યા હતા. ગરમાળો, ગુલમહોર અને ખખડેલું બસસ્ટેન્ડ. લેખક અને શીર્ષક ગીત રામ મોરી. પ્રવક્તા હરેશ પંચાલ.
શીર્ષક ગીતનું સંગીત ચેતન ગઢવી, નિર્માણ સહાય શ્રુતિ ગૌર, પઠન અને નિર્માણ વૈશાલી ત્રિવેદી. આવતીકાલની વાર્તાનું શીર્ષક નાથી. તો સાંભળવાનું ચૂકતા નહીં.
મહોતું.
મહોતું.
પર્સમાં ધબકે છે આખો સંસાર, મૂંગી આંખમાં ખારો કંસાર. હિબકામાં, ટેરવામાં, વેણીમાં, વારસામાં મળતી આ સાડીના પાલવમાં, જગતના ચોકમાં, જગતના ચોકમાં. પ્રથા ઉગતી રહી, જીવતી રહી, જગતના ચોકમાં, જગત.